તો વાત કરીએ સાબરકાંઠાની, તો SABARKANTHA જિલ્લામાં ભક્તિનો મહોત્સવ ફરી જોવા મળ્યો છે, કારણ કે કડવા પાટીદારોની કુળદેવી મા ઉમિયાનો પાવન રથ આજે હિંમતનગરમાં ભવ્ય સ્વાગત સાથે પહોંચ્યું હતું. અરવલ્લી જિલ્લાના બિલવાણિયા ગામની જે ઊંઝા તરફ જતો પગપાળા જતા ભક્તોનો સંઘ આ વર્ષે 62મા વર્ષમાં પ્રવેશી રહ્યો છે અને 108 ફૂટ જેટલી ધ્વજા સાથે યુવા, યુવતીઓ અને વૃદ્ધો, મહિલાઓ તેમજ 61 વર્ષથી અવિરત આ યાત્રામાં સહભાગી બનવા આવ્યા છે. ત્યારે 5 દિવસમાં 140 કિલોમીટર કાપી સંઘ 1 મે જે કહી શકાય કે સંઘ છે પહોંચ્યો હતો, જ્યાં માર્ગમાં પીવાનું પાણી, ભોજન અને મેડિકલ જેવી તમામ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ત્યારે સમાજના સેવાભાવી લોકો જોડાયા હતા.
મારું નામ રક્ષાબેન હરેશભાઈ પટેલ છે. હું આ કંપાના અમે બધા વહુ છીએ. અમે માતાજીની સેવા કરી એના બહુ જ અમને આનંદ થયો, કેમ કે મા ઉમિયાની સેવા કરવાનો મોકો મળ્યો ઈ તો બહુ ભાગ્યશાળી સૌભાગ્યની વાત છે. એટલા માટે અમારા ઘરે રથનું આગમન, ગામમાં રથનું આગમન થયું છે, એના બદલ અમારા ગ્રામજનો બહુ જ આનંદ છીએ, આનંદથી બહુ ખૂબ આનંદ છીએ. પટેલ, મારું નામ રક્ષાબેન હરેશભાઈ પટેલ છે. હું આ કંપાના અમે બધા વહુ છીએ. અમે માતાજીની સેવા કરી.